જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. ખેડૂત મિત્રો, આજે સંવંત બે હજાર એકાસી લાભ પાંચમ માં અમારા આ અગ્રીમ પ્રાકૃતિક ફાર્મ, મુકામ કરાણા, તાલુકો લાલપુર, જિલ્લો Jamnagar મુકામે આ ત્રીજો વિડીયો અમે બનાવી રહ્યા છે. તેમાં જે ગાય આધારિત પ્રાકૃતિક કૃષિમાં જે પાંચ આયામો, જેને અમે ભારતીય સંસ્કાર મુજબ પાંચ સંસ્કાર નામ આપ્યું છે, ભારતીય સંસ્કૃતિ મુજબ પાંચ સંસ્કાર નામ આપેલું છે, જેમાં પ્રથમ આયામ એટલે કે ભૂમિ સંસ્કાર, જેમાં આપણા વડીલોપાર્જિત, આપણી ભાડે રાખેલી અથવા તો આપણે લીધેલી જમીનમાં દિશા પ્રમાણે વૃક્ષનું વાવેતર. ત્યારબાદ ખાસ વચ્ચેની જગ્યામાં આપણે ખાસ કરીને એક એકરે પાંચ મવડા બોર્ડરમાં રાખવા જ જોઈએ. ત્યારબાદ લીંબુ, સંતરા, મોસંબી, ચીકુ, બધા જ ભારતીય કુળના ગુંદા વગેરે વગેરે વૃક્ષો વાવી જ દેવા જોઈએ. ત્યારબાદ બીજું ભૂમિકા સંસ્કારમાં જ્યારે ખેડતી વખતે, જમીન તૈયાર કરતી વખતે ગૌમૂત્ર, એરંડિયું, કાચું દિવેલ અને ગાયના છાણની ભસ્મ, એમાં યજ્ઞની ભસ્મ બેસ્ટ પુરવાર થશે. એરંડિયું અને ગૌમૂત્ર એકરે દસ લીટર અને ચાલીસ લીટર મુજબ મિક્સ કરી ફટકડી એમાં એક કિલો નાખી અને ભેળવી દેવાની, એટલે ઇઝી તમે ઓપરેટેબલ કરી અને ચાંસમાં અથવા તો સાવેણી દ્વારા આખા ખેતરમાં તમે પ્રસરાવી શકશો. ત્યારબાદનો બીજો સંસ્કાર છે બીજ સંસ્કાર, જેમાં બીજામૃતની ફોર્મ્યુલા જે આપણા ડાભોલકરે આપેલી, જે જેમાં ગાયનું છાણ દસ લીટર પાણી, એક કિલો ગાયનું છાણ, એક લીટર ગૌમૂત્ર, એમાં ખાસ કરીને અમે અમારી કોઠાસૂઝથી ગાયનું દૂધ અને હળદરનું મિક્સ કરી અને એમાં બીજને બોળી અને વાવેતર કરીએ છીએ. અમારી આ કેળ જે શાકભાજીના પાક હતા એમાં એ બીજને એ રીતે સંસ્કાર કરેલા અને કેળના રોપામાં અમે ડ્રીપમાં એ અમે બીજામૃત જવા દીધેલું હતું. ત્યારબાદ જે ત્રીજો સંસ્કાર છે તે વનસ્પતિ પાણી સંસ્કાર. તો આ પાણી સંસ્કારમાં તમે પાણીમાં દર્ભનો ઉપયોગ, દર્ભમાં સ્નેહી ખેંચેલો દર્ભનો ઉપયોગ ટાંકામાં નાખી અથવા તો પાણીમાં જ્યાં ધોરિયો જતો હોય ખુલ્લા પાણીમાં ધોરિયાની ઉપર રાખી અથવા તો ડ્રીપમાં ડ્રીપ દ્વારા જો પિયત થતું હોય તો ફિલ્ટરની અંદર મૂકી દો. અમે તો અહીંયા ખાસ ડ્રીપ ઇરિગેશન માટે ખાસ વાડી પર ટાંકો બનાવેલો છે અને ટાંકામાં જ દર્ભ મૂકેલો છે, તે દસ મીટર હાઇટમાં છે. તો એ દર્ભમાં સ્નેહી ખાસ મંત્ર બોલીને ખેંચેલો દર્ભ, એટલે કે એનું મંત્ર પણ છે, કુશાગ્રે વસતે રુદ્ર કુસુમધ્યે તુ કેશવ કુસુમુલે વસેદ બ્રહ્મા કુશાંબે દેહી મેઘિની કુશોસી કુશપુત્રોસી બ્રહ્મણા નિમિત્ત પુરા દેવ પિતૃ હિતાર્થાય કુસુમોત્પાદયામ્યહમ. આ મંત્ર બોલી અને એ ખેંચેલો દર્ભ ટાંકામાં પણ નાખવાનો છે, પાણીમાં પણ નાખવાનો છે. તમારા વૃક્ષ દાખલા આંબો છે તો આંબાને પણ બાંધવાનો છે. અમે તો આ કેળમાં પણ બધે બાંધવાના છે અને બોર્ડરમાં અમે દર્ભનું વાવેતર કરી દીધું છે. તેનાથી ઘણા બધા મેં અગાઉ કીધેલું એ પ્રમાણે વનસ્પતિ સૃષ્ટિમાં જો કોસ્મિક ઉર્જા એટલે કે અદૃશ્ય શક્તિનું સંચાર જો કોઈ પણ ઉદ્દીપકનું કામ કરતું હોય, અદૃશ્ય શક્તિના સંચાર માટે જો ઉદ્દીપકનું કામ થતું હોય કરતું હોય તો દર્ભ છે. અને જીવસૃષ્ટિમાં અદૃશ્ય શક્તિનું સંચારનું માધ્યમ હોય તો એ ગાયનું સિંગ છે, એટલે ગૌમાતા છે. તો આ રીતે પાણી સંસ્કાર, ત્યાર પછી વનસ્પતિ સંસ્કાર. તો વનસ્પતિ સંસ્કારમાં જે ખેડૂતો અત્યાર સુધી જે કેમિકલ ખેતીની અંદર જે દવા અને ખાતરનું વાવેતર કરે છે, દવા અને ખાતરનો દવાનું જે છંટકાવ કરે છે, તેની જગ્યાએ અમે ગાયનું દૂધ અને ગોળ, એક વખત આપણે હિંગ અને ગૌમૂત્ર, એક વખત ખાટી છાશ અને આકડાનું પાણી, એ રીતે પોતાની કોઠાસૂઝ મુજબ, પોતાના વાતાવરણની અનુકૂળતા મુજબ, પોતાના ફાર્મમાં જે કાંઈ આપણી અનુકૂળતા, અવેલેબિલિટી, ઇઝી અવેલેબિલિટી જે વસ્તુ છે એ મુજબ છંટકાવ કરવાનો હોય છે, રહે છે. અમે બધું પણ કરી કરી રહ્યા છીએ અમારી અનુકૂળતા મુજબ. ઇઝી ઓપરેટેબલ Farming કેમ થાય, ઝંઝટ મુક્ત ખેતી કેમ થાય એવા પ્રયત્ન આપણે કરવાના છે. અને ત્યાર પછી જે છેલ્લો સંસ્કાર છે, જે યજ્ઞ, એ સાઠ ટકા ખેતીમાં ભાગ ભજવે છે અને એ અગ્નિહોત્ર યજ્ઞ, જે નિત્ય યજ્ઞ.